સમાચારમાં વાત કરીએ કાંકરેજની, તો કાંકરેજ ધરતીમાં ગાય માતાની વાછડા સાથે સમાધિ. જી હા, કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે ગૌ માતાનો મેળો હજારોની સંખ્યામાં પાંચ દિવસ ભરાય છે. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરીમાં ગૌ માતાનું મંદિર આવેલું છે. ત્યાં દર વર્ષની જેમ આસો સુદ અગિયારસથી શરદ પૂનમ સુધી મેળો ભરાય છે. મેળામાં હજારોની સંખ્યામાં લોકો ગૌ માતાના દર્શન કરવા માટે આવે છે, ત્યારે આરતી ગરબાનું આયોજન કરવામાં આવે છે તથા લોકો મેળામાં ગરબા રમે છે અને ચકડોળ, ચકેડી, રેલગાડી, બ્રેક ડાન્સ, જાદુગર તેમજ બાળકો પણ સાથે મેળાની મજા માણવા માટે આવે છે.
શિહોરી કાંકરેજ તાલુકાના મુખ્ય મથકની અંદર ત્રણેય પાર્ટીના દરબારોની મધ્ય જગ્યામાં વાદળી ગૌ ગૌ માતા એને જીવંત સમાધિ લીધેલી ઓગણીસો ને ઓગણપચાસ સંવતની સાલ, અને તાનો તેથી આજ દિવસ સુધી દર આસો સુદ અગિયારસથી આસો સુદ શરદ પૂનમ સુધી અહીં સતત લોકમેળો ચાલુ હોય છે અને હજારોની વસ્તીમાં પબ્લિક આવે છે. બહુ સુલેહ શાંતિ જળવાય છે અને આખા ગામનો, સર્વે વર્ગનો, સર્વે સમાજનો સૌનો સાથ અને સહકારથી આ મેળો આજુબાજુના તાલુકામાં, જિલ્લામાં એટલો બધો પ્રચલિત થયો છે કે શિહોરી ગૌ માતાના એના પ્રતાપે સાક્ષાત સમાધિ લીધેલી, એનું બહુ મહત્ત્વ હોય છે ગૌ માતા.
મુકામે શિહોરી મુકામે ગાય માતાની જીવંત સમાધિ લીધેલ ત્યાં નહીં દશેરાથી પૂનમ સુધી અહીંયા મનોરંજન માટે મેળો તેમજ ગરબાનું આયોજન કરવામાં આવે છે. દૂર દૂરથી પબ્લિક આવે છે અને લોકોને માતાજી પ્રત્યે એટલી બધી શ્રદ્ધા છે. માતાજી જે શ્રદ્ધા માનતા માને છે તેને માતાજી એની માનતા પૂર્ણ કરે છે, જેના કારણે લોકો દૂર દૂરથી એના દર્શન કરવા માટે આવે છે.
શિહોરીની અંદર એક જ ગાય માતાનું મંદિર આખા વિશ્વમાં છે આવેલું નહીં, અને શિહોરીમાં આવેલું છે. જીવત સમાધિ વાસડા સુધી ગાય હમાઈ ગયેલી છે અને દર દસમથી મોડી અને પૂનમ સુધી, અગિયારસથી મોડીને પૂનમ સુધી ભવ્ય મોટો મેળો ભરાય છે. માતાજી સૌની મનોકામના પૂરી કરે છે. જ્યારે સીતા માતાને માર્ગ આપ્યો, બીજું આ ગાય માતાને વાસડા સાથે માર્ગ આપ્યો. કોઈ જગ્યાએ હિન્દુસ્તાનમાં પણ મંદિર નહીં અને જે માનતા માને છે એ માતાજી મનોકામના પૂરી કરે છે.